નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
"ગીતા ગુંજન" કાર્યક્ર્મ પ્રેમાનંદ સ્કૂલ ખાતે યોજાયો. આજ તારીખ ૨૨ ડિસેમ્બર ૨૦૨૩ના રોજ ગીતા જયંતી છે. આ નિમિત્તે પૂજ્ય મુકતાનંદજી બાપુ તથા ગિજુભાઈ ભરાડ સંચાલિત શ્રી પ્રેમાનંદ સ્કૂલ, જૂનાગઢ ખાતે "ગીતા ગુંજન" કાર્યક્રમ યોજાયો. સ્કૂલના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા શ્રીમદ્દ ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડૉક્ટર વિરેન્દ્ર ભટ્ટ એ વક્તવ્ય આપ્યું. વિદ્યાર્થીઓને સમજાય એવી સરળ ભાષામાં ગીતાજીનું મહત્વ સમજાવ્યું. વર્તમાન સમયના પ્રશ્નો જેવા કે સ્ટ્રેસ, હતાશા, નિરાશા, નકારાત્મકતા, સંઘર્ષ વગેરે માંથી કેવી રીતે હકારાત્મકતા કેળવવી, જીવનમાં જોશ, ઉત્સાહ વધે તે સુંદર સરળ ઉદાહરણો દ્વારા બોધ આપ્યો. સંસ્થાના ડાયરેક્ટર ડૉક્ટર માતંગ પુરોહિતના જણાવ્યા અનુસાર વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ અસરકારક અને જીવન શિક્ષણલક્ષી કાર્યક્રમ રહ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી પ્રેમાનંદ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરીક્ષામાં સારા માર્કસ લેવાની સાથે સાથે જીવન શિક્ષણ પણ પ્રાપ્ત કરે છે.
મળશે અને તો જે જીતીશ તો આ પૃથ્વી ઉપર બધી જ સમૃદ્ધિ, બધા જ સુખો તારા ચરણમાં આવશે. તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય. અર્જુન, આવી નમાલી ભાષા, આવી ભાગી જવાની વૃત્તિવાળી ભાષા, મારે લડવું નથી એવી નિરાશાવાળી અને નકામી વાતો લઈને તો ઊભો છો. તસ્માત ઉત્તિષ્ઠ, લમણે હાથ દઈને બેસી ગયેલા, રથના ઠાઠિયા ઉપર બેસી ગયેલા અર્જુનને કૃષ્ણ ભગવાન કહે છે, તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય, હે કૌંતેય, કુંતાનો પુત્ર અર્જુન.